આણંદ ખાતે જીસીએમએમએફના નવા ચેરમેન તરીકે અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે ગોરધન ધામેલિયાની નિમણૂક કરવામાં આવી છે. દુનિયામાં amul બ્રાન્ડનું માર્કેટિંગ કરતી ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફાઉન્ડેશનમાં આજે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ. તો જીસીએમએમએફના હમણાં સુધીના ચેરમેન શામળ પટેલ અને વાઇસ ચેરમેન વાલમજી હુંબલનો 2.5 વર્ષનો કાર્યકાળ પૂરો થતા ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં દૂધસાગર ડેરી મહેસાણાના ચેરમેન અશોક ચૌધરીને જીસીએમએમએફના ચેરમેન અને ગોપાલ ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયાને વાઇસ ચેરમેન તરીકે સર્વાનુમતે નીમવામાં આવ્યા. જીસીએમએમએફ દેશની સૌથી મોટી દૂધ અને દૂધમાંથી બનાવતા ઉત્પાદનો માટે માર્કેટિંગ ફેડરેશન છે, જે રાજ્યની 18 ડેરી યુનિયનોનું પ્રતિનિધિત્વ કરે છે. આજે યોજાયેલી ચૂંટણીમાં તમામ સંઘોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ફેડરેશનના ચેરમેન તરીકે મારી પસંદગી કરવામાં આવી છે, એના માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા નિયામક મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળમાં વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ, વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબ અને અમારા હાલના ચેરમેન શામળભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન આદરણીય વલમજીભાઈ હુંબલ અને સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને બિનહરીફ ચૂંટ્યો છે, એના માટે એમનો પણ હું ખાસ આભાર માનું છું.
ફેડરેશન ને ચૂંટણીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી હતી. ચૂંટણીમાં ચેરમેન તરીકે અશોકભાઈ અને વાઇસ ચેરમેન તરીકે મને ચૂંટ્યો છે, તે બદલ ભારત દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહપ્રધાન માનનીય શ્રી અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને જેને 5 વર્ષ પૂરા કર્યા છે એવા તાકાતવાળા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, બીજા તમામ લોકોએ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, સહકાર મંત્રી ગુજરાતના ભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ, સબ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથોસાથ આપ સૌનો પણ, પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું.